ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને ચકલા ચણ ચણવા આવી ગયા છે. જો અહીંયા ચકલા મસ્ત મજાના ચણ ચણે છે. જો અડધા બાવેડામાં બેઠા છે, અડધા અહીંયા ચણે છે. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. અને આ બાજુ જો ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર માતાજીની આરતી થાય છે. થોડી થોડી ઝાકર છે. આમાંથી ચણ નીકળતું નથી લાગતું, નીકળેલા છે. ખાઈ લઈએ. ચકલા આવ્યા છે, ઉડીને આવે છે આમથી. તો કાલ આપણે ગયા હતા ને દ્વારકા ને ગયા હતા ને, તો સ્નેહ એ થાક્યો હતો ને તો સુઈ ગયો હતો. પછી આવી ખાઈને ફોન જોતો જોતો ચાલુ ફોન થઈ ગયો ને એમને સુઈ ગયો. હજી અત્યારે હજી સૂતો છે, જો ઉઠ્યો નથી, હજી સૂતો છે. બા બનાવે છે રોટલી અને સ્નેહ હાટું બનાવ્યું છે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે ને, સ્નેહ હાટું બનાવ્યું છે સેવ ટમેટાનું શાક એના ટિફિનમાં. અને સ્નેહ સૂતો છે. અ ભાઈ સ્નેહભાઈ
હજી વાર છે, સાડા સાતે ઉઠાડે.
માન તૈયાર થાય. એ સ્નેહ, સ્નેહ, એ સ્નેહભાઈ, ઓ સ્નેહભાઈ, એ સ્નેહભાઈ, આ સ્નેહભાઈ, ઓ સ્નેહભાઈ, સ્નેહ, એ સ્નેહ, હાલો સ્નોફોલમાં જવું હે, જવું ને સ્નોફોલમાં? હે એ સ્નેહ ઉઠજે ભાઈ હો, હવા થઈ ગયો મારો દીકરો. હાલો પછી મોડું થાય હો. ચકલા આયા મસ્ત મજાના, કેટલા બધા ચકલા આવ્યા.
મેં આજ વહેલું હરાડું થયું.
એક
કાલ તો બધું પાડી નાખ્યું હતું મેં.
તો મિત્રો, મસ્ત મજાના ચા પાણી પીને આપણે આવી ગયા છીએ નીચે. હવે જવું છે આપણે દૂધ લેવા, તો આપણે દૂધ લેતા આવીએ. બાપા બેઠા છે દુકાનમાં. હાલો, પૈસા દો તો દૂધ લેતા આવીએ આપણે. તો હાલો, આપણે ફટાફટ દૂધ લેતા આવીએ પહેલાં, પછી બીજું કામ આગળ કરીએ. તો મિત્રો, વાગી ગયા છે સવારના સાડા આઠ ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. સ્નેહ તૈયાર થઈ ગયો છે. હાલો સ્નેહભાઈ, આજે આપણી ગાડી લેટ થઈ ગઈ છે હો. જરાક ઉતાવળ રાખજો. એ આપણે હાલો સ્નેહને સ્કૂલે મૂકતા આવીએ. આજે અમારે છે ને મોડું થઈ ગયું જરાક. તો મિત્રો, વાગી ગયા છે બપોરના સાડા બાર ને આપણે આવી ગયા છીએ જમવા. તો હાલો, આજે ભૂખ લાગી છે, જમી લઈને. કાલનો થાકડો હજી ઉતરો નથી, તો જમી લઈને પછી પોરો ખાઈ લઈ. ગાડી છે હજી નથી ઉતરો ને થાકડો તમને
મને તાવ આવી ગયો,
જલાઈ ગયા નહીં,
શરદી થઈ ગઈ એકદમ.
જલાઈ ગયા એ બધું.
હવે છે ને એકવાર ખાઈને
કોઈ એક આરામ કરી લ્યો. તો બપોર છે ને જમવામાં રીંગણાનું શાક છે, ડુંગળી છે, બાજરાનો રોટલો છે અને આમાં શું છે?
સેવ ટમેટાનું શાક
સેવ ટમેટાનું શાક. સવારે હજી કર્યું હતું સ્નેહ હાટું ટિફિનમાં, તો સેવ ટમેટાનું શાક છે, રીંગણાનું અને છાશ, રોટલી, રોટલા બે છે જે. ચાલો, હવે આપણે એકવાર ખાઈ લઈ.
મને દોરી દે.
તો મિત્રો, વાગી ગયા છે ચાર અને આપણે મસ્ત મજાની નીંદર કરી લીધી છે. નીંદર કર્યા પછી થોડીક આમ કાંઈ થાકડો થોડોક ઉતરો છે આજ. બાકી બપોર પહેલાં તો આમ નીંદર ન કરી તો હું એટલો બધો થાક લાગ્યો હતો કાલનો, હવે થાક ઉતરી ગયો છે. હવે આપણે આવ્યા છીએ ચા પાણી પીવા. બનાવે છે ચા, ચા પાણી પી લેવું તો સ્નેહના સ્કૂલેથી આવવાનો ટાઈમ થઈ જાય, આપણે જાવું સ્નેહને તેડવા. આજે સ્નેહની બસ નથી, કોઈ બીજા ભાઈ આવ્યા હતા તેડવા, એટલે જરાક વહેલું જવું જોઈએ. યુટિલિટી આવી હતી તેડવા. દૂધ ગરમ થાય છે અને ચા એ બને છે.
તો મિત્રો, આજે સ્નેહને સ્કૂલેથી તેડવા આપણે જવા નતો પડ્યો, કેમ કે આપણે જ્યાં ટાઈમ થયો ને પહેલાં તો એ આવતો રહ્યો હતો. આજ એની બસ નહોતી ને એટલે ખાસ ને. અને સ્નેહ કરવા માંડ્યો છે લેસન. શું લેસન છે ભાઈ? લેસન સંખ્યા વાંચન. મંડો કાંઈ કાંઈ લખો. હાલો, તો લેસન કરે છે સ્નેહ. વાહ રે વાહ, સ્નેહ સંખ્યા વાંચનનું લેસન કરવા માંડ્યો છે બગબગાટી ખાસ ને. હજી થાક ઉતરી ગયો કે હજી થાક છે ભાઈ? હજી થાક છે? હજી થાક નથી ઉતરો? નહીં
એક દી રજા રાખવી પડશે.
કા
ઓલું એટલું નથી.
હું નથી ઉતરું થાક?
હા,
હાલો, એક દિન રજા રાખવી જોઈએ, થાક ઉતરો નથી હજી.
હમ હવે થાય ઉતરી હે.
હે, એક દીની રજા રાખવી જોઈએ ને. તો આવતા રવિવારનો પ્લાન તો કરવાનો થતો નથી ને તો હવે? હે, આવતા રવિવારનો પણ અમારે પ્લાન હતો, પણ હવે આવતા રવિવારે પ્લાન કરવાનો થતો નથી, કેમ કે સ્નેહ થાકી ગયો છે.
એ એ રવિવાર નહીં હવે, આવે એ રવિવાર નહીં, એ ઓલો રવિવાર આવે પરમ દિવસ એ રવિવાર ત્યાં.
તો હા, હાલો, આ રવિવાર આવે એ રવિવાર નહીં ને એના પછીનો રવિવાર આવે ને એમાં વળી જવાનું છે.
હા,
આમાં સ્નેહ થાકી ગયો આ રવિવારમાં ખાસ ને. આ રવિવાર સ્નો પાર્કમાં જાઉં તો સ્નો પાર્કમાં તો થાક ઉતરી જાય.
ક્યાં? હા,
હે હા
અરે અત્યારે ડ્રેસિંગ કરીને જાય
હા, અટાણે લેસન કરીને હવે સાંજે બંધ થઈ જાય ને. હવે પાછા જાઉં ને તેથી સ્નો પાર્કમાં જાઉં હો. જોઈ લીધું ને આજુ ખરે સ્નો પાર્ક ક્યાં છે એ? હા, એટલે હવે સ્નો પાર્કમાં જવાનો વારો છે કા?
તો
હમ
તમે
હમ મન લખો તું, મન લખવા ગાય પછી આપણે બધું કરશું.
આમ વાગે
લેસન કરી લે પૂરું એકવાર. તો મિત્રો છે ને, સ્નેહને એ થાક લાગ્યો છે વધારે, થોડોક લાગ્યો છે રખડી રખડીને, અને બાને થોડોક થાક લાગ્યો છે. બાને હજી થાક ઉતરો નથી, કેમ કે શરદી થઈ ગઈ. શરદી થઈ ગઈ ને એટલે થાક વધારે લાગે. શરદીના હિસાબે બધું ભારે ભારે લાગે નહીં સ્નેહ? સ્નેહને શરદી થઈ ગઈ છે. હજી તો દરિયામાં દુબક્યું મારતી હતી તોય શરદી થઈ ગઈ. તોય ભલે એ કે શરદી થઈ જાય તોય દરિયામાં નાવું તો છે જ ને. એમ કહેતો હતો ને તું, ભલે શરદી થઈ જાય પણ નાયા નાવું જ છે નહીં? કેટલી વાર નાયો પછી? બે ત્રણ વાર ડુબકી મારી નહીં? એક વાર તો પડી ગયો તો નહીં દરિયા પાણીમાં નહીં?
કેવા?
હા, એટલે આવું બધું હાલતું હતું સ્નેહભાઈનું. આજ નિશાળે કંટાળો નતો આવતો ને? નહીં આવતો તો થાક લાગતો લાગ્યો હોય ને એટલે કંટાળો તો આવે.
એમાં માઈ નકર માઈ નહીં દીકરા.
તો મિત્રો, વાગી ગયા છે સાંજના આઠ જેવું થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ જમવા. જમવામાં છે આજે કોબી બટેકાનું શાક, છાશ, બાજરાનો રોટલો, પાપડ, ખીચડી. વાજીને ખીચડી. દાંત દુખે એટલે ખાવી કે આમ ખાવી ખીચડી?
ના, દાઢ દુખે ને.
દાંત દુખે છે એટલે ખીચડી ખાય છે. અને શાકે પાપડ છે. જો આને પડે છે ટાઢ આજે મિત્રો, બાબલાને ટાઢ પડે છે, જોઈએ ઓઢીને ખાય છે નહીં બાબલા? તો એ તો ખાવાય જ માંડો. ચલો આપણે ખાઈ લઈએ. ગોળી પીધી.
હા,
આજે પાપડ છે,
એસને માંથી ચમચી દેતા.
આ પડી અહીંયા.
આની ઉપર ફોન રાખજે.
એમાં શું છે? લાડવા.
હા, લાડવો ખાવો?
લાડવો ખાવો તારે?
એને ટિફિનમાં મૂક્યો તો તે અડધો તો પાછો આવ્યો, અડધો ખાધો.
અડધો જ ખાધો? કેમ ના ખાધો ટિફિન?
બાકી તો ડટો ખૂટે એટલે ખાજે.
હા, આખો ધીબેડી જવાય ને આપણા દીકરા. કેટલી રોટલી પાછી આવી ટિફિન?
એક.
એક ખાધી, એક આવી પાછી. અડધો લાડવો.
બસ તેથી કેમ અડદની દાળનું શાક કરી દીધું ને કરી દીધું રસા વગરનું.
રસા વગરનો એટલે ઢોરાય નહીં કા. ચાલો મિત્રો, તો આપણે ખાઈ લઈશ ને તો ખાવાનું ચાલુ કરી દીધું છે, હવે આપણે ખાઈ લઈ.
એ બા ગોળી.
એ પી લીધી ભાઈ.